આજે ઝઘડિયા સબ ડિવિઝનમાં કુલ પાંચ police station, Jhagadia GIDC, Jhagadia police station, Rajpardi police station, Netrang અને ઉમલ્લા, આ પોલીસ સ્ટેશનના અંદાજિત 108 જેટલા ગુનામાં પકડાયેલ દારૂ, જે 17,800 જેટલી બોટલો છે અને કુલ મુદ્દામાલ 21,56,000 જેટલી રકમનો થાય છે, જેનો નાશ કરવામાં આવ્યો છે.
આજ ઇંગ્લિશ દારૂના નાશ માટે આપના ઝઘડિયા ડિવિઝનના પાંચ પોલીસ સ્ટેશનોનો 17,800 નગનો દારૂ નાશ કરવામાં આવેલ છે. તો તેમાં 21 લાખનો મુદ્દામાલ આપણે નષ્ટ કરેલું છે, જેમાં police station, Valia police station સિવાય ઝઘડિયા, ઝઘડિયા જીઆઈડીસી, નેત્રંગ, રાજપહાડી એન્ડ ઉમલ્લા ડિવિઝનનો દારૂનો મુદ્દામાલનો નાશ કરવામાં આવ્યો છે. તો તે પછી નામદાર કોર્ટ નેત્રંગ એન્ડ ઉમલ્લાના ઓર્ડર એન્ડ એસડીએમ સાહેબના ઓર્ડરની પાલનામાં આ દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. That's
આપે Jhagadia News channel subscribe ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી, બેલ આઇકોન દબાવો. રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.